વાવ તાલુકાના ધરાધરા ગામમાં આજે વહેલી સવારે અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે. ધરાધરા ગામની સીમમાં અચાનક જ વીજ ડીપીનો અગિયાર હજાર વોલ્ટનો વાયર લીક થતા ખેતરમાં વસવાટ કરતા એક જ દલિત પરિવારના ત્રણ સભ્યોના કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. વીજ વિભાગની ઘોર બેદરકારીને લઈ સમગ્ર ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો છે. મૃતકોમાં પુત્ર પથુભાઈ જેઠાભાઈ મકવાણા, પિતા જેઠાભાઈ મકવાણા અને માતા રખુબેન મકવાણાનો સમાવેશ થાય છે. ઘટનાની પ્રાપ્ત માહિતી મુજબ રખુબેને વહેલી સવારે છ વાગે ઉઠીને ખાટલા નીચે પગ મૂકતા કરંટ લાગતા તેમના પતિ જેઠાભાઈ તેમને છોડાવવા જતા બંને વૃદ્ધ દંપતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. થોડીક મિનિટ બાદ તેમનો પુત્ર પથુભાઈ બાજુના ખેતરમાંથી માતા પિતાની ખબર કાઢવા આવતા તે પણ કરંટનો શિકાર બની જતા તેનું પણ મોત નીપજ્યું. આમ એક જ દલિત પરિવારના ત્રણ સભ્યોના મોતને લઈ ધરાધરા ગામ સહિત આસપાસના ગામોમાં શોકનો માહોલ છવાયો છે. આ બાબતની જાણ થતાં પડોશીએ વીજ વિભાગને જાણ કરી. વીજતંત્રએ ઘટના સ્થળે પહોંચી વીજ પુરવઠો બંધ કર્યો. વીજતંત્રના જણાવ્યા મુજબ અચાનક વીજ લાઇનમાં કોઈ ફોલ્ટના કારણે કરંટ ફેલાયો હોવાનું પ્રાથમિક તારણ જાણવા મળી રહ્યું છે. જ્યારે વાવ પોલીસને બનાવની જાણ થતાં તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ પણ હાથ ધરી છે.